રાજકોટ જિલ્લા ઉપલેટા મધુબેન દેસાઈ પ્રાથમિક શાળા ખાતે ગુજરાત સરકાર દ્વારા લેવાયો C.E.T.ની પરીક્ષામાં મેરિટ પાસ થયેલ તમામ વિદ્યાર્થીના પ્રોત્સાહિત કરવા માટે એક ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં ઉપલેટા નગરપાલિકા સંચાલિત સાત શાળાઓમાંથી ટોટલ એકત્રીસ વિદ્યાર્થીઓ મેરિટમાં આવતા તમામ વિદ્યાર્થીઓને હજુ વધુ પ્રોત્સાહન મળે અને ખૂબ જ મહેનત કરી આગળ વધે તે માટે એક ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સરકાર દ્વારા લેવાયેલી આ સેટની પરીક્ષામાં પાસ થતા તમામ વિદ્યાર્થીઓને સરકારે નક્કી કરેલ જિલ્લાની ચાર શાળાઓમાં અભ્યાસ કરવાનો તમામે તમામ ખર્ચ સરકાર દ્વારા ચૂકવવામાં આવશે અને વધુમાં વિદ્યાર્થીઓને સારી એવી સ્કોલરશીપ પણ સરકાર દ્વારા આપવામાં આવશે, જેથી આવા વિદ્યાર્થીઓ ખૂબ જ આગળ વધે અને ઉચ્ચ કક્ષાએ અભ્યાસ કરી શકે.
આજરોજ અમારી સમિતિ સંચાલિત સાત શાળાઓ છે. સાત શાળાઓમાંથી સી સરકાર દ્વારા એક્ઝામ લેવામાં આવે છે, જેનું નામ છે C E T, common entrance test. એમાં અમારી સાત શાળા ટોટલ બત્રીસ બાળકોએ એમાં મેરિટમાં આવેલા છે, જેમાંની મધુપ્રદેશ પ્રાથમિક શાળા જે છે એના બાર બાળકો છે, આપણે સિંહા પ્રાથમિક શાળાના સાત બાળકો છે, રાજમોતી પ્રાથમિક શાળાના પાંચ બાળકો છે, દરબારગઢના છ બાળકો છે, બીનાબેન સુવા સ્કૂલના એક બાળક છે. આમ કરીને બત્રીસ બાળકો અમારી સ્કૂલના આમાં પાસ થયેલ છે, મેરિટમાં આવેલા છે. આ C.E.T. એટલે એક સરકાર દ્વારા એક્ઝામ પરીક્ષા લેવામાં આવે છે અને સરકારે નક્કી કરેલી જે ચાર સ્કૂલો છે, જે જ્ઞાનશક્તિ સ્કૂલ, મેરિટ સ્કૂલ અને શૈક્ષણિક સ્કૂલ, આ ચાર સ્કૂલોમાં બાળકોને ધોરણ છ થી બાર માટે અભ્યાસ માટે મૂકવામાં આવે છે અને એનો સંપૂર્ણ ખર્ચ સરકાર ભોગવે છે. એ સિવાય સરકાર ખર્ચ તો ભોગવે છે, એ સિવાય સરકાર એમાં એ લોકોને સ્કોલરશીપ પણ આપે છે. તો આ જે મધ્યમ, અત્યંત મધ્યમ વર્ગના બાળકો જે પ્રાઇવેટ સ્કૂલોમાં, સારી સ્કૂલોમાં પૈસા આપીને ભણી ન શકે, એના માટેનો સરકારનો અભિગમ જે છે, જે આ ચાર નક્કી કરેલી સરકારી સ્કૂલો જે છે એમાં સંપૂર્ણ રહેવાથી જમવાનો સંપૂર્ણ ખર્ચ સરકાર ભોગવે છે અને બાળકોને સારું સારું શિક્ષણ મળી રહે એના માટે બધા પ્રયત્નો કરે છે. તો આ તકે હું અમારી બધી સ્કૂલના શિક્ષકો એમનો પણ આભાર માનું છું કે આટલું સારું પરિણામ લઈ આવ્યા છે. અમારી રાજકોટ જિલ્લાની એકમાત્ર આવી સમિતિની સ્કૂલો જે છે તો એટલા બાળકો એમાં પાસ થઈ ઉત્તીર્ણ થયા છે અને ખાસ મેરિટમાં આવેલા છે. તો આ તકે તમામ શિક્ષકોનો પણ આભાર માનું છું અને સરકારશ્રીનો પણ આભાર માનું છું કે આવી યોજનાઓ દ્વારા બાળકોને લાભ મળે છે.
અમારી શાળાનો એક મોટો છે, "We do not make opportunities, but we find opportunity any way, any condition, any way." એટલે અમારી શાળા છે એની અંદર સરકારશ્રી દ્વારા જે આખા ગુજરાતમાં જે પરીક્ષા લેવાય છે, C E T, common entrance test, એમાં ઉપલેટા તાલુકાની અંદર સમગ્ર શાળા જેટલી શાળાઓ છે એમાં અમારી એક જ શાળા એવી છે કે જેની અંદર બાર વિદ્યાર્થીઓ એકી સાથે મેરિટની અંદર અ, સ્થાન પ્રાપ્ત કર્યું છે. આ જે સ્થાન પ્રાપ્ત કર્યું છે એ બદલ અમને અમારા ચેરમેન શ્રી, શાસનાધિકારી શ્રી તથા અમારા સીઆરસી, બીઆરસી તમામે શાળાના અભિનંદન પાઠવ્યા છે અને ગૌરવની લાગણી પણ અનુભવી છે. આ જે મેરિટમાં બાળકોએ જે સ્થાન પ્રાપ્ત કર્યું છે એ બદલ એ અમારે જે શિ- શાળાના શિક્ષકો છે એની પણ અથાગ મહેનત છે. અથાગ એક પ્રોસેસ માંથી નીકળી અને આ સરસ મજાનું રિઝલ્ટ આવ્યું છે. આની પાછળ શાળાના મેનેજમેન્ટનું પણ એક સારું એવું ડાયરેક્શન છે, સારું એવું પ્લાનિંગ છે, સારું એવું મેનેજમેન્ટ છે. તો એ બદલ અમારી શાળા છે એની અંદર આવી રીતે અ, સ્થાન પ્રાપ્ત કર્યું છે. આ સિવાય પણ ભૂતકાળની અંદર પણ હમણાં જ હજી અમારે અ, જે બાળકો છે, એનએમએમએસમાં પણ અગિયાર બાળકોની પસંદગી થઈ છે. જ્ઞાન સાધના પણ માં પણ અગિયાર બાળકોની અ, પસંદગી થઈ છે. એ સિવાય આ વખતે આમાં પણ સીઈટીમાં પણ બાર બાળકોએ સ્થાન પ્રાપ્ત કર્યું છે અને આ બાળકોને સરકારશ્રી તરફથી સારી એવી સ્કોલરશીપ પણ મળશે અને સારી એવી સ્કૂલમાં એડમિશન પણ મળશે. તો આથી બા- બાળકોનું ભવિષ્ય પણ સુધરશે. તો આ આ અમારા માટે, શાળા માટે ગૌરવની અ, વાત છે એમ કહી શકાય.
Bureau report, Arshibhai Ahir, Upleta.